મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 23/9/2024ને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1344. ચણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750. તુવેર તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. soyabin તો તેના નીચા ભાવ 755 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 868 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3651 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3360 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2628. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. કપાસ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1635 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. ચણા તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451.
અડદ તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. મગ તો તેના નીચા ભાવ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801. તુવેર તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131. ધાણા તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. soyabin તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5191. ડુંગળી તો તેના નીચા ભાવ 321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2701. ઘઉં તો તેના નીચા ભાવ 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1376. કપાસ તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1636 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5051 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. રાયડો તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1174 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1092 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225. ચણા તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. રજકો તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1744. મેથી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1364 રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ 1515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1826. મગ તો તેના નીચા ભાવ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1605 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2145. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2650 રૂપિયા. soyabin તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 906 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5070 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3827 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2622 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1668 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4850 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ 2311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2835.
અજમો તો તેના નીચા ભાવ 1812 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3115 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2480 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2710 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5720 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને jasdan marketing yard. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આભાર.